નમસ્કાર દોસ્તો, ગત રાત્રિના મતલબ સાંજના સમયે કોડીનારનો બસ સ્ટેશન વિસ્તાર છે, શાકભાજી માર્કેટ છે અને પણાંદર ફાટક છે. અજંટા વિસ્તારની અંદર ટ્રક અને બાઇકનો અકસ્માત સર્જાયો હતો અને એક યુવાન છે તેનું મોત થયું છે, જ્યારે અન્ય એક યુવાન કચડાયો છે જે હાલ સારવારમાં છે. ત્રણ જેસીબીની મદદ લેવામાં આવી હતી. આ એ ટ્રક છે જે અકસ્માત સર્જાયો હતો અને આ ટ્રકમાં માલ ભરેલો છે. જાણવા મળ્યું છે કે આ ટ્રક છે તે રાજુલા તરફ પીપાવાવથી આવતો હતો અને વેરાવળ તરફ અથવા તો સૂત્રાપાડા તરફ જતો હતો. ટ્રકને અત્યારે અહીંયા પર રાખવામાં આવ્યો છે. મહા મહેનતે આ ટ્રકને હટાવવામાં આવ્યો છે. આ ટ્રકના ચાલક કોણ છે, તેનું શું કહેવું છે, તમામ મુદ્દે વાત કરીએ. બાઇકની શું સ્થિતિ છે એ પણ જાણીએ. પરંતુ હાલ આ ટ્રકને રાત્રિના સમયે ત્યાં ત્રણ જેસીબીની મદદથી હટાવવામાં આવ્યો હતો અને હટાવ્યા બાદ અત્યારે રાત્રિના સમયે તેને અહીંયા પાણી દરવાજા વિસ્તાર છે કોડીનારનો, અને આ કોડીનારના પાણી દરવાજા વિસ્તારે અહીંયા પર લાવવામાં આવ્યો છે. અહીંયા ટ્રકને રાખવામાં આવ્યો છે અને અહીંયાથી હવે પોલીસ છે તે આ ડ્રાઈવરને અન્ય ડ્રાઈવરની મદદ લઈને આ ટ્રકને પોલીસ સ્ટેશન લઈ જવાની તજવીજ હાથ ધરી છે. બાઇક જે યુવાનો હતા બાઇકમાં સવાર, એ બાઇકને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવી છે અને હવે આ ટ્રકને પોલીસ સ્ટેશન લઈ જવાનો છે, જેથી કરીને અત્યારે અન્ય ડ્રાઈવરની મદદથી એ ટ્રકને હવે પોલીસ સ્ટેશન લઈ જવાનો છે. શું છે, કોણ છે ટ્રક ચાલક અને ક્યાં છે, આ તમામ મુદ્દે વાત કરીએ. પરંતુ એ પહેલાં પોલીસ સ્ટેશન જ્યાં બાઇક પડી છે એ બાઇકના દ્રશ્યો આપને બતાવવાના પ્રયાસ કરીએ. ત્રણેય દ્રશ્યો આપને બતાવીએ. અત્યારે જે સ્થિતિમાં છે તે ટ્રક, એ ગત રાત્રે જે અકસ્માત થયો છે એ વિડીયો અને હવે જે બાઇક છે પોલીસ સ્ટેશન પડી છે એ વિડીયો, ત્રણેય આપને બતાવવાના પ્રયાસ કરીએ. હવે પોલીસ સ્ટેશન જોઈએ કે ક્યાં આ બાઇક પડી છે, કઈ પ્રકારની સ્થિતિ છે. પરંતુ જી જે પચીસ યુ નવ્યાસી અગિયાર નંબરનો આ ટ્રક છે એવું જાણવા મળ્યું છે કે પોરબંદરના છે ટ્રકના માલિક અને આ ટ્રકના ચાલક છે એ પણ પોરબંદરના ગ્રામ્ય પંથકના છે. હવે એ જોઈએ જ્યાં બાઇક પડી છે તેની શું સ્થિતિ છે, પોલીસની કામગીરી અત્યારે ક્યાં પહોંચી છે અને ચાલક છે તે કોણ છે, ક્યાંનો છે અને કઈ રીતે અકસ્માત થયો છે, આ તમામ મુદ્દે વાત કરીએ. પોલીસ સ્ટેશનના હવે સીધા દ્રશ્ય.
દોસ્તો, જે ટ્રક છે તેને અત્યારે પોલીસ સ્ટેશન લાવવામાં આવી રહ્યો છે, પરંતુ અત્યારે અમે કોડીનાર પોલીસ સ્ટેશન પહોંચ્યા છે. આ પોલીસ સ્ટેશન છે ને અહીંયા પર જે બાઇક છે તે અહીંયા પડી છે. જુઓ, આ જે અકસ્માત સર્જાયો છે, જે બાઇક છે, જે બાઇકમાં બંને યુવાનો સવાર હતા. બાઇકના નંબર આ તૂટી ચૂક્યું છે આખું અને નંબર આ સાઈડ દેખાઈ રહ્યા છે. જીજે ઇલેવન એ એલ સિત્તાવીસ દસ નંબરની આ બાઇક છે, બજાજ ડિસ્કવર બાઇક છે. તે ટ્રકની અંદર ફસાણી હતી. આ એનો હિસ્સો અને પાર્ટ્સ જુઓ, આ આખું જુઓ, આખું કચડાઈ ચૂક્યું છે. આગળનો પંખો નીચે પડ્યો છે અને બાઇકની પરિસ્થિતિ કંઈક આવી છે, આખું તૂટી ચૂક્યું છે. કહેવાનો મતલબ એ છે કે આ બાઇકમાં બે યુવાનો સવાર હતા. એવું જાણવા મળ્યું છે કે જે બાઇક ચલાવતો હતો જે યુવાન, તે ટ્રકના ટાયર, અન્ય એક યુવાન પાછળ બેઠો હતો, એનું પેન્ટ છે તે ટાયરની અંદર ફસાણું હતું, તે છોલાયો છે. તેની ઉપર ટ્રક કે ટ્રકના વ્હીલની કોઈ અસર નથી, જેના કારણે તેનો બચાવ થયો છે. તેને હોસ્પિટલમાં સારવાર લીધી છે. પરંતુ જે યુવાન બાઇક ચલાવતો હતો એ જાણવા મળ્યું છે કે દેવડી ગામનો છે અને બાવાના પીપળવા ગામે તે રહે છે. તેના ભાઈ છે તેણે પોલીસમાં ફરિયાદ આપી છે આ ટ્રક ચાલક વિરુદ્ધ. પ્રાથમિક રીતે જાણવા મળ્યું છે કે ટ્રક છે તે પોરબંદરનો છે, પોરબંદર જિલ્લાનો છે. ટ્રકનો જે ચાલક છે તે પણ પોરબંદર વિસ્તારનો છે. પોલીસના તેની શોધખોળ કરી રહી છે. ચર્ચાઓ છે, પોલીસ તપાસમાં શું ખુલે છે તે જોવું રહ્યું. સવાલ એ છે કે અકસ્માત થયો છે, પરંતુ આ અકસ્માત સિટીની અંદર થયો છે. પ્રશાસનને, તંત્રને, પાલિકાને, કલેક્ટરને રિક્વેસ્ટ કરીએ છીએ કે શહેરની અંદર જે ભારે ભરખમ વાહનો ચાલે છે તેના ઉપર પ્રતિબંધ લગાવવામાં આવે, કારણ કે આ જે ટ્રક છે તે પીપાવાવથી આવી રહ્યો હતો એવું સાંભળવા મળ્યું છે અને તેને વેરાવળ અથવા તો સૂત્રાપાડા તરફ જવું હતું, છતાં તે બાયપાસ છે અહીંયા પર ફોર્ટેકનો, એ બાયપાસ પર ન ચાલ્યો અને સીધો સિટીની અંદર ઘુસાડ્યો છે. આ માત્ર એક ટ્રકની વાત નથી, અહીંયા અનેક ટ્રકો ચાલે છે અને આ ટ્રકો ભારે ભરખમ હોય છે. વાહનો આ ટ્રકો ચાલવાથી સિટીમાં ટ્રાફિકની સમસ્યા પણ મુખ્ય રસ્તા ઉપર થાય છે અને આ જોખમ પણ તોળાય છે. તો અમારી પ્રશાસનને એક વિનંતી છે, એક રિક્વેસ્ટ છે કે ભારે ભરખમ વાહનોનો સિટીમાં પ્રતિબંધ લગાવે. નંબર બે, આ ટ્રકના ચાલકને વહેલી તકે ઝડપી લેવામાં આવે અને તે અકસ્માત કઈ રીતે સર્જાયો છે તેની પાસે તેની પૂછપરછ કરવામાં આવે. સાવધાનીથી ફરી એક વખત અમે વારંવાર આ શબ્દ કહીએ છીએ અને ફરી એક વખત કહીએ છીએ કે જે પણ વાહન ચાલકો છે, તે પછી ટુ વ્હીલર ચાલક હોય કે મોટા વાહન ચાલક, સાવધાની અને સાવચેતી રાખવી જરૂરી છે. એક નાની એવી ચૂક છે તે મોટું સ્વરૂપ ધારણ કરી લેતી હોય છે. ધન્યવાદ.